આત્મનિર્ભર ભારતની કલ્પનાને સાકાર કરતા એક અનોખા પ્રયાસમાં બનાસકાંઠાના ધાનેરામાં ભારત વિકાસ પરિષદે મહિલાઓ અને યુવતીઓને પગભર બનાવવા માટે 2 દિવસીય શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કર્યું. આ કાર્યક્રમ મહિલા ઉદ્યોગ સાહસિકોને એક મોટું પ્લેટફોર્મ પૂરું પાડવાનો હતો અને તેને જબરદસ્ત પ્રતિસાદ મળ્યો છે. ધાનેરા જેવા સરહદી વિસ્તારમાં આયોજિત આ શોપિંગ ફેસ્ટિવલ મહિલા સશક્તિકરણનું એક ઉત્તમ ઉદાહરણ બન્યો. ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કુલ 27 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેનું સંચાલન મહિલાઓ અને યુવતીઓએ કર્યું. આ સ્ટોલ પર ઘર આંગણે બનેલી વિવિધ વસ્તુઓ જેમ કે હેન્ડીક્રાફ્ટ, કપડાં, ખાસ કરીને નવરાત્રી માટેના ચણિયાચોળી અને અન્ય સ્વદેશી ચીજવસ્તુઓનું વેચાણ થયું હતું. આ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે જે મહિલાઓ ઘરેથી નાના મોટા વ્યવસાય સાથે જોડાયેલી છે તેમને પોતાના ઉત્પાદનોનું પ્રદર્શન કરવા અને ગ્રાહકો સુધી સીધા પહોંચવા માટે એક મંચ મળે. આ આયોજનથી તેમના વ્યવસાયમાં નોંધપાત્ર વધારો થયો છે. આ ફેસ્ટિવલની મુલાકાતે આવેલા ગ્રાહકો પણ આ
સૌથી પહેલાં તો હું ભારત વિકાસ પરિષદનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમને અમને અહીંયા સારું સ્ટેજ આપ્યું. અમારે પહેલાં દુકાન ઘરથી અમે ચલાવતા હતા, ત્યાં રેગ્યુલર કસ્ટમર અમારું સારું ચાલતું હતું, પરંતુ અહીંયા અમને બહુ સારો બેનિફિટ થયો. 2 દિવસમાં સારો અમારે પ્રચાર પણ થયો અને અમે બહુ સારી રીતે વેપાર કર્યો અહીંયા અને ઓળખાણ પણ થઈ. ધંધો અમારો સારો ચાલશે એવી અમને અપેક્ષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભારત વિકાસ પરિષદનો કે એમને અમને આ સ્ટેજ પૂરું પાડ્યું.
આ ફેસ્ટિવલની મુલાકાતે આવેલા ગ્રાહકો પણ આ પહેલની પ્રશંસા કરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે આવા કાર્યક્રમોથી સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન મળે છે અને તેમને પણ એક જ જગ્યાએ વિવિધ વસ્તુઓની ખરીદી કરવાનો લાભ મળે છે.
भारत विकास परिषद द्वारा शॉपिंग फेस्टिवल का आयोजन दूसरी बार किया गया है। पहले भी फेस्टिवल का आयोजन किया गया था, वहाँ भी हम गए थे और बहुत अच्छा वहाँ पर हमारा एक्सपीरियंस रहा। और यहाँ पर भी काफ़ी अच्छा चीज़ें, जैसे कि ये सारा कार्यक्रम लेडीज़ों द्वारा आयोजित किया गया है। और यहाँ पर जैसे कि फेस्टिवल अभी आ रहे हैं, नवरात्रि आ रही है, दिवाली आ रही है और भी काफ़ी मतलब डेली यूज़ की चीज़ें भी हैं और बहुत अच्छी है और प्लस वाजबी दाम पर है और जो हमारे यूज़ आ सके वैसी चीज़ें हैं। और यहाँ पर सबको मौका दिया गया है, प्लेटफॉर्म दिया गया है लेडीज़ों को कि वो अपना हुनर दिखा सके, अपनी चीज़ों को यहाँ पर सबके सामने पेश कर सके कि हमने ये वस्तु बनाई है। और बाहर से भी काफ़ी लोग आए हैं, उनका हम इसको कार्यक्रम को बहुत सराहते हैं। भारत विकास परिषद ने काफ़ी सारे कार्यक्रमों का आयोजन किया है, सब बहुत सराहनीय है।
ભારત વિકાસ પરિષદના ડોક્ટર સોનાલીબેન કોટડિયાએ જણાવ્યું કે આ સંસ્થા વર્ષોથી અનેક સેવાકીય કાર્યો કરી રહી છે અને મહિલાઓ માટેનો આ શોપિંગ ફેસ્ટિવલ તે દિશામાં એક મહત્વનું પગલું છે.
ધાનેરાની સર્વ જનતાને આજે જણાવવાનું છે કે ભારત વિકાસ પરિષદ ધાનેરા શાખા દ્વારા આ 2 દિવસનું અમે શોપિંગ ફેસ્ટિવલ ટુનું આયોજન કર્યું હતું. આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસ અને બીજો દિવસ બંને ખૂબ જ સરસ અને સારો નીવડ્યો છે. ખૂબ ગ્રાહકોએ અહીંયા લાભ લીધો છે. અમારો મુખ્ય ઉદ્દેશ હતો કે જે સ્વરોજગાર કરતી નારી, જે ઘરેથી એમનો ધંધો ચલાવે છે, બિઝનેસ ચલાવે છે, એ લોકોને અહીંયા એમનો બહોળો ગ્રાહક સમુદાય મળી રહે અને અમારો જે પ્રયાસ હતો એ બહુ સફળ નીવડ્યો છે. એ લોકો દરેકે દરેક સ્ટોલ ધારકો ખૂબ ખુશ છે. રાધનપુર, પાલનપુર, ડીસા, સુરત, બરોડા એ દરેક અલગ અલગ જગ્યા પરથી ઘણી બધી બહેનો આવી છે અને એમણે અહીંયા એમનો સ્ટોલ મૂક્યો છે અને એ લોકો ખૂબ ખુશ છે. અમારો આત્મનિર્ભર ભારત બને એ માટેનો જે ઉદ્દેશ્ય હતો સ્વનિર્ભર નારી માટેનો, એ અમારો સાકાર નીવડ્યો છે અને ભવિષ્યમાં અમે આવા ને આવા ભારત વિકાસ પરિષદ ધાનેરા બેનર હેઠળ આવા કાર્યક્રમ કરતા રહીશું. આગામી એક કાર્યક્રમ એક નાનો અમારો ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છીએ, સર્વાઇકલ કેન્સર વેક્સિન, જે આજના જનરેશન માટે ખૂબ જરૂરી છે, એ બહુ નજીવા ભાવમાં અમે આપવા જવાના છીએ, તો એની દરેક જણા નોંધ લેજો.
ધાનેરામાં થયેલું આ સફળ આયોજન એ દર્શાવે છે કે નાના શહેરો અને ગામડાઓમાં પણ યોગ્ય તક મળે તો મહિલાઓ પોતાના પગ પર ઊભી રહી શકે છે અને દેશના વિકાસમાં યોગદાન આપી શકે છે.